મંડલાકારં વ્યાપ્તમ યેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવૈ નમઃ, તસ્મૈ શ્રી સદગુરુવૈ નમઃ. બોલીએ શ્રી ગરીબનાથજી દાદા કી, સનાતન ધર્મ કી, દેવાધિદેવ મહાદેવ કી. મારા કચ્છના આંગણે, બદલીના પ્રટાંગણે દાદા ગરીબનાથજીની ચેતનવંતી સમાધિની નિશ્રામાં આજે મારા સાત ગામ, હમણાં જ ભાઈ ઈશ્વરભાઈએ વાત કરી કે બાપુ સાત ગામ અને સતર સમાજ, બાપ બધું સત સત છે. સાત ગામ એટલે સત લઈને બેઠા, સતર ગમા આ ગામ એ સત લઈને બેઠા અને સતના ધામમાં બેઠા છો અને સતની વ્યાસપીઠ અને એની ઉપર મારું સાધુ હૃદય અને એ પણ માતૃ ચેતના અને શિવત્વની આ પરમ ગાથા આજે ત્રિદિવસીય આ ધારાને આજે પાન કરવા માટે જ્યારે તાતે નિમિત્ત બનાવ્યા છે ત્યારે વ્યાસાસન ઉપર બિરાજમાન પૂજ્ય ચરણ પરમ પૂજ્ય પાદ મહામંડલેશ્વર એક હજાર આઠ અને અમારા સાધુડાઓનું માતૃ હૃદય કહી શકીએ હા એવા પૂજ્ય માના સાનિધ્યમાં અને વ્યાસાસને જ્યારે એમની નિશ્રા છે ત્યારે એમના ચરણોમાં વંદન કરી. મારા પૂજ્ય સંત પરંપરા, અમારી આ નાથ પરંપરા છે, પણ નાથ પરંપરાની બાપ બહુ મોટી ગૌરવ ગાથાઓ છે. આજે ખાલી શિવ પુરાણ સાંભળવા નથી આવ્યા, પણ મારા કચ્છના જે આ સુસુપ્ત પડેલા ઇતિહાસોને પણ કાંક આપણે ઝંકૃત કરવા માટે આવ્યા છીએ. બાપ આજે ઇતિહાસો રાહ જોઈ રહ્યા છે. આપણા કચ્છની એક એક પ્રજા, આજે ગરીબનાથજીની શું વાત કરું બાપ, ગરીબનાથજીની અમારી નાથ પરંપરામાં ચોર્યાસી સિદ્ધો અને નવનાથની પરંપરાઓમાં બાપ જે સિદ્ધત્વની એક પરમ શિખર કહી શકીએ એ અમારા બાપ ગરીબનાથજી છે ને એ દાદા ધોરમનાથ છે. આજે જ્યારે વિધર્મીઓની જ્યારે ખુલ્લી તલવારો જ્યારે અમારા કચ્છ ઉપર અને સનાતન ઉપર જ્યારે ખુલ્લી તલવારો ફરતી હતી ત્યારે અમારા નાથ પરંપરા દ્વારા બાપ આજે સનાતનની આ ચેતનાને જીવંત રાખી છે મારા કચ્છને. અને બીજા દાદા મેકરણ, મારી કચ્છની મારા યુવાધનને કહું, એક એક સમાજના યુવાનોને કહું, બાપ આજે આ બે પ્રજા, આ બે સંત પરંપરાઓનો આપણે કચ્છ ઉપર બહુ મોટી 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 જવાબદારીઓ લઈને આપણે બેઠા છીએ. આજે સંતો પોતાની જવાબદારીઓ સ્વીકારે અને આજે સમાજના યુવાનો આજે કચ્છની એક એક ધરોહરને આજે મારા કચ્છને કહેવાની જરૂર નથી, પ્રજાને કહેવાની જરૂર નથી, મારી કચ્છની બસ એક જાગૃત ચેતનાને આ એક દિશા આપવાની જરૂર છે. અને એ દિશાના આધારો આપણા દેવસ્થાનાઓ છે, આપણા આ આયોજનો છે. અને આ આયોજનોમાં સત્તર સમાજને સત ગામ, સાત ગામ અને મારા સતના સથવારે જ્યારે આયોજનો થતા હોય ત્યારે સાધુ હૃદયને અમને આનંદ હોય. અને કચ્છના નાતે મને વિશેષ આનંદ છે કે મારી કચ્છના ઇતિહાસો હવે કાંક કરવટ લઈ રહ્યા છે. હા, આજે જ આજે જ છાપામાં આવ્યું બાપ કે હવે સંત પરંપરાઓને જો સાધુઓ બનવા હશે ને તો સરકારના સર્ટિફિકેટો જોઈશે ત્યારે એ સાધુઓ બની શકશે. બાપ આજે અમારી કચ્છની પ્રજા, અમારી કચ્છની આ પરંપરાઓની જે મૂળ વાસ્તવિકતાઓથી જ્યારે વંચિત છે ત્યારે આજે મારા કચ્છના એક એક સ્થાનધારીઓને પણ જરૂર કહું, સંપ્રદાયોના આ વડીલોને પણ ચરણોને પણ જરૂર કહું કે બાપ આજે આપણી નાથ પરંપરા કચ્છની આપણી પ્રત્યેક સંત પરંપરાઓ બાપ એટલી દિવ્ય અને એટલે ચેતનવંતી છે. હું તો ભારતમાં ફરી રહ્યો છું. આજે અમને એમનેમાં આ પરંપરાઓ, અખાડાઓ, આચાર્ય પદ એમને એમ નથી આપ્યા બાપ. આજે અમને જવાબદારીઓ દીધી છે કે મારી કચ્છ પરંપરાની એક એક સનાતન પરંપરાને મૂળ ધારાઓ સાથે ઇતિહાસોમાં જોડવી એ મારી જવાબદારી છે. એટલા માટે મારા સંત પરંપરાઓને કહું છું કે બાપ આવો આપણી કચ્છની આ ગૌરવવંતા ઇતિહાસોને આપણી ભક્તમાલ કે જે આપણી મૂળ પરંપરાઓ સનાતનના મૂળ સંત દર્શન અને ભક્ત દર્શન ને જે એક ઝાંખીઓ છે એ ઝાંખીઓમાં આપણા એક એક પરંપરાઓના સાનિધ્યો અને સાક્ષીઓ આવી જાય. અને એની માટે આજે ઘણી વખત ગરીબનાથજીના દ્વારે આવીએ દર્શન કરવા ત્યારે આમ વિચાર થતો હોય, કારણ કે ગરીબનાથજીની આ એક સમાધિ નથી, ભલા યાદ રાખજો બાપ. હા, ગરીબનાથજી બાપ કર્ણાટકમાં પણ મારો બાપલિયો ગરીબનાથજી, ભલે નામ સ્વરૂપ અલગ હોય પણ આજે ગરીબનાથજીના નાતે અનેક જગ્યાએ બાપે સમાધિઓ લીધી છે, જીવત સમાધિઓ. અને આજે રાયણની અંદર જશું તો રાયણની અંદર બાપ ઇતિહાસો ગરીબનાથજીના એક એક કુટિયામાં એક એક ઉમરે છુપાયેલા છે. બસ જાગૃત કરવાની બહુ આપણી જિમ્મેદારી છે. અને નાથ પરંપરા અમારી કચ્છની પ્રજામાં માં બારાઈ શબ્દ, અમારે કચ્છમાં બાર સમાધિઓ જ્યાં ભેગી લેવાતી એક સાથે, બધી જ જાતના સંતો બધી જ સમાજમાંથી જે એક સંતો આવ્યા હોય બધા એકત્ર થઈ કરી અને મૂળ પરંપરાઓના સાનિધ્યમાં બાર બાર જણા ભેગા બેઠા હોય, એ બારાઈ આપણા કચ્છના ઇતિહાસ સાથે જોડાયેલી છે. એ શબ્દ બાકી બીજે ક્યાંય નથી બાપ, કે જ્યાં બાર બાર જણાઓ સાથે મળી કરીને કહે કે ચાલો બાપ આજે પરમઘરની યાત્રાએ, અને બારે જણાઓ એક સાથે બહી કરી અને એમાં નાત જાત રહેતી જ નથી બાપ. ઈ જ આપણા સત્ય છે ને ઈ જ આપણા સનાતન છે. દાદા ગરીબનાથજી આ ગરીબના બેલી, મારો દાદા આજે ગામડાઓમાં રહી, હા આજે આજે દાદા મેકરણ ગામા ગામડા ગામડાઓમાં ફરી અમારી સંત પરંપરાઓ આજે એક એક સમાજોમાં ફરી કરી અને આજે બાપ ભલે નામ અલગ દીધા, અહીં શબ્દ નાથ પરંપરામાં આવ્યો આદેશ, આદેશ કેનો? સદગુરુનો, એ પરમાત્માનો. આજે અમારી જીનામ પરંપરામાં શબ્દ દાદાએ દીધો જીનામ, એ રામ નામ નતા લઈ શકતા ત્યારે જીનામ દઈ કરીને બાપ જીવિત રાખી જ્યા સનાતન ચેતનાને. ઈ અમારી આપણી કચ્છની સંત પરંપરાઓ છે અને ઈ પરંપરાઓની એક દિવ્ય ધધકતી પરંપરા, ધધકતો ધૂણો એટલે મારી નાથ પરંપરા. અને નાથ પરંપરાના આજે દિવ્ય બેસણા, દિવ્ય સ્થાન એટલે બદલી દાદા ગરીબનાથજી. ગરીબનાથજીના નાતે બાપ મારી સાથે ગામ સાથે સમાજ કાયમ બાપ કચ્છના અહીંયા સાથે જ છીએ. આવો સાથે મળી કરીને આયોજન કરીને બાપ આજે આ આયોજનો દ્વારા અમે હૃદયથી કહીએ છીએ કે જે જીર્ણોદ્ધાર કરવા દાદાનો માગીએ છીએ થઈ શકશે ને કદાચ ક્યાંક અધૂરા રહે તો કેજો અમને, અમે જોલી લઈને આવશું સાથે. બાપ આજે ગરીબના સાત ગામની ચેતના જે આજે બાપ લઈને બેઠા છે ને આજે ઈ પૂજાનો જ્યારે હાકલ આવી અને આ હાકલો જ્યારે ધર્મની આવે, જ્યારે વ્યાસપીઠોની આવે, જ્યારે સંતોની આવે, ત્યારે બસ સમાજ જાગૃત રહે, સમાજ એક થઈ કરીને કાર્યો કરે ને હવે આની જ જરૂર છે બાપ. અને આપણી જાગતી આ ચેતનાઓ છે. કદાચ ધૂણાઓ જાગતા છે, ઉપર રખ્યા આવી ગઈ છે, એ રખ્યાને દૂર કરશું, અંદર બાપ જાગતી ચેતના છે. આ આ બધા આ ફકડોના ધૂણા છે, આ સંત પરંપરાઓના ધૂણાઓ છે. અને મારી કચ્છની રાજપૂત પરંપરાને બાપ આજે અમે શબ્દ કહીએ છીએ કે અમારો બાવો, હા અમારો કચ્છનો રાજપૂત અડધો બાવો છે, કારણ કે આજે ભેખ પરંપરા સાથે જોડાયેલો છે. કારણ કે કચ્છ રાજને આજ પણ ભેખ ધરી હા ભેખ ચડાવાય છે, કારણ કે સંતોના બલિદાનો એ આ કચ્છની ખાલી ઉપદેશો નથી આપ્યા કચ્છ કચ્છના સંતોએ, બાપ જ્યાં જરૂર પડી છે ને ત્યાં બલિદાનો પણ આપ્યા છે. એ અમારી કચ્છની પરંપરાઓ છે. બાપ ઘણા ઇતિહાસો હજી રાહ જોઈ રહ્યા છે. આવો ગરીબનાથજીને આ પાવન આંગણે આજે ત્રિદિવસીયની યાત્રા છે, દસ દિવસના મહોત્સવ, શિવપુરાણની આ મહાગાથા, અને એના પછી કથા પૂરી થયા પછી આપણે આપણી બાપ દાદાની હાજરીએ આપણા કાર્યો ચાલુ થાય છે. હા, અને જે જે પ્રજા જે જે જવાબદારી લઈ કરી અને બેઠા છો, આપ સૌને માં શક્તિ આપે, દાદા શક્તિ આપે કે જે કાંઈ આ સનાતનના ધર્મો રક્ષતિ રક્ષિતઃ, ધર્મ આપણું રક્ષણ કરશે, પણ ધર્મને જ્યારે હાકલ આવે ને ત્યારે આપણા સતને આપણે સંભાળવા એ આપણી જવાબદારી છે. એટલે દાદા મેકરણના શબ્દમાં કહીએ તો ભલો કેંધે થીંદો ભલો, ભૂછો કેંધે થીંદો ભૂછો, પંત પીયો આય પધરો પોય બે કે કોલાયતા પૂછો. હા, ખરાઈ દલ ખટ્યા મિણી દલ મઠા, વસરગા પુરીજી વાટ મેં ખરાઈ ધલે કે ડેઠા. આજે માએ જે વાત કરી બ્રહ્મા વિષ્ણુ મહેશ, બાપ મનને એક ધારાએ રાખવા માટે, મનને એક સ્વરૂપમાં રાખવા માટે માએ જેમ વાત કરી શૂન્ય શિવત્વ સુધીને આપણે યાત્રા કરવી છે. બાપ બ્રહ્મા વિષ્ણુના રૂપમાં મનના વિચારો ભેદો હશે, પણ શિવત્વના રૂપમાં જ્યારે શૂન્યતા આવી જશે ને બાપ, એમાંથી પાછી સર્જનતાનો દોર ચાલુ થશે. અને એટલા માટે દાદા મેકરણે પણ એક હા સાખીમાં કીધું દાદાએ કે કડેક મન કીડી, કડેક મકુડી, કડેક આય કેસરી સિંહ, પણ હૈડો હેકડી ધારતે રે ના સજોડી. ક્યારેક કીડી, ક્યારેક મકોડી, ક્યારેક અનેક સ્વરૂપોમાં આપણું મન છે, પણ જો એક ધાર ઉપર હાલશું ને તો એ કાયમ માટે નહીં રહે. આપણી ધાર જો મજબૂત હશે તો આપણા લક્ષ્ય સુધી આપણે પહોંચશું ને એ લક્ષ્ય છે શિવત્વ, એ લક્ષ્ય છે શૂન્ય. અને શૂન્યતાના સુધીમાં જવા માટે બાપ આજે જે આપણે આ સર્જન કરી રહ્યા છીએ, બાકી યાદ રાખજો સર્જનમાં પણ શૂન્યનો ભાવ બનાવી રાખજો અને તે શિવત્વ સુધી. કારણ કે બે બાપાઓ બાજે તારી હા ઈ બાપા કને હાલો એની કને ઈ કોણ જ્યાં જ્યાં શૂન્ય છે, એમ બે ભાઈઓ દેરાણા જેઠાણા બાજો ને ત્યારે બાપ થોડુંક શૂન્ય થઈ જાવું અને શૂન્યમાંથી પાછું નવું સર્જન પ્રગટ થશે. આ આપણી કથા છે, આ આપણી સનાતનના સિદ્ધાંતો છે. આ ખાલી પૂજા કરવા માટે કે કથા લઈને નીકળી ગયા એ નહીં, પણ આજે બ્રહ્મા ને વિષ્ણુ આ તો એક દર્શનના રૂપમાં છે, બાકી નહીતર ઈ બાપાઓ બાજે પણ ઈ બાપાનો બાપા મહાદેવ. હા, આ એક દર્શન છે કે બાપ ઈશ્વરીય ચેતના પણ ચેતના પણ ચેતનાઓમાં પણ જે સત્તા છે એ સત્તાનો આજે ઈ તત્વો જો સ્વીકાર કરતા હોય અને હું ને તમે જો હું હું કરીને હાલી હાલી નીકળ્યા, માટે કહીએ કે બાપ આપણા હું પણાને કાઢીએ, લઘુતાને તાગીએ, ગુરુતાને સ્વીકારીએ અને પ્રભુતાને પ્રાપ્ત કરીએ. એ જ ભાવના સાથે પૂજ્ય દાદાના સમાધિની ચેતના વંતી આ ચેતનાને વંદન કરી વ્યાસાસન ઉપર માને આજે નવા વર્ષની પહેલી કથા આજે મારા તાલુકાને મળી છે, મારા કછડાને મળી છે. અને માને કહું, માં આપની આ કૃપા કરુણા આ હમણાંથી જ અમને હમણાં યાદીઓ થાય. હમણાં દાદા કે બાપુ માની કથા કરાવવાની તૈયારી કરીએ છીએ. બહુ સારી વાત છે. માને કે કચ્છ ઉપર આ કૃપા કરુણા આપની વરસતી રહે અને મારી એક એક સમાજ, હા આજે બાપ સાધુ સ્વરૂપે અમારું ઘરેણું છે, અમારું ઘરેણું છે ને એવા ઘરેણાને વ્યાસ સ્વરૂપે વંદન કરી, મારા સંત પરંપરાને વંદન કરી આપ સૌને સેવાધારીઓને અને દાતાઓને ખૂબ ખૂબ અભિનંદન સાથે ખૂબ ખૂબ ધન્યવાદ. અસ્તુ. ઓમ. બોલો શ્રી ગરીબનાથજી દાદા કી.